I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય ખેતરનુ ધોવાણ થાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે, ત્યારે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સીંગવડને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સીંગવડ મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા નદી સાઈડમાં પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય, પરંતુ તંત્રને આગવી મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક ધારાસભ્ય, સંસદ અને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે તેમણે પણ મૌખિક રજૂઆત કરી હતી, પણ ચોમાસું આવે ત્યારે તંત્ર દોડતું રહે છે, પણ ચોમાસું પૂરું થયે કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી. સરકારી તંત્ર ઊંઘમાંથી જાગે અને વહેલી તકે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તેના અનુસંધાનમાં ફરી આજે આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર આપ્યા પછી પણ ધ્યાનમાં ન આપે તો કલેક્ટર કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આજ રોજ સીંગવડ તાલુકાના ચુંદડી મુકામ અને ચુંદડી ગામના રહીશ છે અમે. મારું નામ છે પરમાર રામસિંહભાઈ કમાભાઈ. અમે વર્ષોથી, પંદર વર્ષથી જે કંઈ નદીના વેસ્ટ યરના નદીના પૂરના લીધે ધોવાણ થાય છે અને જમીન ખેતીલાયક બી ધોવાઈ ગઈ છે. વત્તામાં આજ જમીન જો કદાચને ગઈ વખતે નદી સામે વધારે તૂટવાથી આ વખતે ઘરો બી તણાઈ અને જાય એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ વર્ષોથી, પંદર વર્ષથી અમે આ સમાજ આ મેસેજ બધાને અમે પહોંચાડીએ છીએ. આગળને જે કંઈ તંત્ર છે એમને જાણ બી કરીએ છીએ, પણ આજ રીત આજ દિન સુધી કોઈ પણ કામ અમારો હાથ ઉપર લીધેલ નથી. એના માટે અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી અમે અહીંયા આપવા માટે અમે આવ્યા છીએ.